આઇન્સ્ટાઈન એક મહાન વૈજ્ઞાનિક, જેણે થિયરી ઓફ રિલેટિવિટી આપી, જેનો સીધો સરળ ભાવાર્થ એટલો જ કે દુનિયાની દરેક વસ્તુ પરસ્પર અનુસંધાન રાખે છે. પણ શું તમને ખબર છે કે આ તથ્ય તો આપણા શાસ્ત્રમાં પહેલેથી જ વર્ણવાયેલું છે? એનું એક ઉદાહરણ વનસ્પતિ અને ગ્રહોનો સંબંધ. વિચારો, નવગ્રહ જે તમારી કુંડલી રચે એ પ્રમાણે જીવન પર અસર કરે, પણ આપણી સૃષ્ટિની કેટલીય એવી વનસ્પતિ જે આ નવગ્રહો પર અસર કરે. આવો વનસ્પતિ અને નવગ્રહ વચ્ચેનો સંબંધ શું છે એ જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, હું મોનાલી સોની આધ્યાત્મિક મહાશક્તિમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું વનસ્પતિ અને ગ્રહ સાથેનો સંબંધ, એટલે કે જ્યારે વ્યક્તિને કોઈ પણ ગ્રહની શુભ અને અશુભ અસરો દેખાતી હોય છે અને જો વ્યક્તિ કોઈ પણ પૂજા વિધાન નથી કરી શકતા કે પછી કોઈ પણ ઉપાયો પણ નથી કરી શકતા, ત્યારે વનસ્પતિ શાસ્ત્ર એટલે કે વનસ્પતિનો ઉપયોગ કરીને પણ વ્યક્તિ પોતાના જીવનમાં જે ગ્રહોનો અશુભ પ્રભાવ છે તેને કેટલાક અંશે ટાળી શકે છે. જ્યારે નવ ગ્રહ જે આપણા અલગ અલગ ગ્રહ છે, સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, મંગળ, આ આપણા નવ ગ્રહ છે. આ નવ ગ્રહના રંગ, નવ ગ્રહના ધાન્ય, નવ ગ્રહના યંત્ર, રત્ન અને સાથે સાથે નવ ગ્રહની વનસ્પતિનો પણ ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. જ્યારે આપણે વ્યક્તિને સૂર્ય ગ્રહ સંબંધિત કોઈ પણ પ્રકારની તકલીફો છે, જેમ કે તેને વારંવાર માન સન્માનમાં હાનિ પહોંચે છે, પોતાના કાર્યોને તે વ્યવસ્થિત રૂપે સમયસર નથી કરી શકતા, અથવા તો હંમેશા કોઈ પણ વ્યક્તિની હેઠળ રહીને તેણે પોતાનું કાર્ય કરવું પડે છે અને પોતાના વ્યવસાયમાં પણ તે પ્રગતિ નથી કરી શકતો, ત્યારે પણ એમ કહેવાય કે વ્યક્તિનો સૂર્યગ્રહ નબળો છે. ત્યારે એવું કહી શકાય કે વનસ્પતિ શાસ્ત્ર મુજબ જે આંક આવે છે તે આંક નામની વનસ્પતિને સૂર્યગ્રહ સાથે સંબંધમાં આવે છે. જ્યારે પણ આંકની વનસ્પતિને તમે તેની જે જડ હોય છે તેને તમે પીળા કલરના કપડામાં લાવીને સાથે ઘરમાં રાખો છો અથવા તો પોતાના બાજુ પર ધારણ કરો છો, તો પણ સૂર્યને લગતી તકલીફો, સૂર્યગ્રહને લગતા દોષો તમારા દૂર થાય છે. આના સિવાય પણ તમે સૂર્ય યંત્ર ઉપર આંકની જડ મૂકીને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો છો તો પણ તમારા સૂર્ય સંબંધિત ગ્રહને લગતા દોષો દૂર થાય છે. સાથે સાથે સૂર્યના દરેક દોષ દૂર કરવા માટે બેલની જે વનસ્પતિ આવે છે તેની જડનો પણ તમે ઉપયોગ કરીને સૂર્ય સંબંધિત તકલીફો તમે દૂર કરી શકો.
આગળ વાત કરીએ તો ચંદ્રગ્રહ માટેની જે વનસ્પતિ છે તેને પલાશ કહેવામાં આવે છે. પલાશને તમે બીજા શબ્દમાં કેસુડા તરીકે પણ ઓળખવામાં આવે છે અને સાથે સાથે જે ચંદ્રગ્રહ છે તેના માટે ખીરની વનસ્પતિની જે જડ છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ચંદ્ર સંબંધિત એટલે કે માનસિક તકલીફો, વારંવાર ડિપ્રેશન આવી જવું, કોઈ પણ વ્યક્તિને વારંવાર મન દુઃખ થાય છે, તે ધ્યાન એકત્રિત નથી કરી શકતો, માતા સાથેના સંબંધો પણ ક્યાંક તેના અણબનાવ ભરેલા રહે છે, ત્યારે પણ કહી શકાય કે વ્યક્તિની કુંડળીમાં ચંદ્રગ્રહ નબળો છે. વારંવાર કોઈ વ્યક્તિને નજરનો દોષ લાગી જાય છે અથવા તો કફ સંબંધિત તકલીફો વ્યક્તિને વારંવાર આવે છે. વાયરલ કોઈ પણ પ્રકારની જે તકલીફો છે તે વ્યક્તિને તરત અસર કરે છે અને વ્યક્તિ વારંવાર બીમાર પણ પડી જતો હોય છે. ત્યારે પણ એવું કહેવામાં આવે છે કે જે ચંદ્રગ્રહ છે તેને લગતા દોષો પણ વ્યક્તિમાં છે. ત્યારે પલાશ નામની જે વનસ્પતિ છે તેની જે જડ છે તેની તમે પૂજા કરી શકો છો. ઓમ ચંદ્રાય નમઃ અથવા તો ઓમ સોમ સોમાય નમઃ મંત્રના જાપ કરી શકો છો અને સાથે સાથે આ જળને તમે સફેદ કલરના કપડામાં પોતાની બાજુ ઉપર બાંધી પણ શકો છો, તો પણ તમારા ચંદ્રને લગતા દોષો દૂર થાય છે. આગળ આપણે વાત કરીએ તો જે ગુરુ ગ્રહ છે, જે જ્ઞાન આપનારો ગ્રહ છે અને ગુરુ ગ્રહ તમારા જીવનમાં આવતા સુખને વધારો કરે છે. જ્યારે પણ વ્યક્તિનો ગુરુ ગ્રહ નબળો હોય છે ત્યારે તેના શુભ કાર્યોમાં અડચણ આવવા લાગે છે. વ્યક્તિને વારંવાર પોતાના સુખમાં ઘટાડો થતો જોવા મળે છે. જે પણ તે કાર્ય કરે છે તેમાં તેને જલ્દીથી પ્રગતિ નથી મળતી, ત્યારે પણ વ્યક્તિનો ગુરુ ગ્રહ સંબંધિત તકલીફો ઉત્પન્ન થતી હોય તેવું કહી શકાય છે. ક્યારેક ક્યારેક વ્યક્તિના જીવનમાં જે લગ્ન જીવન છે તેમાં પણ તેને જો વધારે અવરોધો, વધારે તકલીફો જણાતી હોય તો પણ ગુરુ ગ્રહ સંબંધિત ઉપાયો કરવાથી વ્યક્તિના જીવનમાં સારા પરિણામ મળે છે. જ્યારે ગુરુ ગ્રહની વાત કરવામાં આવે છે ત્યારે ગુરુ ગ્રહની જે વનસ્પતિ છે તેના માટે તમે પીપળાના વૃક્ષની પૂજા કરી શકો છો. તમે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરો, સાથે સાથે જે કેળનું ઝાડ આવે છે તેના પાનથી પણ તમે વિષ્ણુ ભગવાનની પૂજા કરો છો. સાથે સાથે કેળના જે વનસ્પતિ છે તેની જડને પણ તમે તમારા બાજુમાં બાંધી શકો છો. ત્યારે તમારે પીળા કલરના કપડામાં કેળના વનસ્પતિની જડ છે તેને તમે બાંધો છો તો ગુરુ સંબંધિત ગ્રહની તકલીફ પણ દૂર થાય છે.
જ્યારે વ્યક્તિ ઉપરત્ન નથી પહેરી શકતો, મોંઘા રત્નનો પણ ધારણ નથી કરી શકતો, મંત્ર જાપ પણ નથી કરી શકતો, ત્યારે આ પ્રકારે જો તે વનસ્પતિનો ઉપયોગ કરીને તેની જળને તે અનુરૂપ જે ગ્રહ છે તેના મંત્રનો જાપ કરીને જો જે તે જળને ધારણ કરે છે અને ખાસ કરીને તે ગ્રહના કેટલાક વિશેષ નક્ષત્ર અને હોરામાં પણ જો તે વ્યક્તિ તે જળને ધારણ કરી લે છે તો પણ તે ગ્રહ સંબંધિત તેના અશુભ પ્રભાવો દૂર થાય છે અને તેના શુભ પ્રભાવો વ્યક્તિને મળવા લાગે છે. આગળ આપણે વાત કરીએ બુધ ગ્રહ વિશે. જ્યારે વ્યક્તિને વ્યવસાય સંબંધિત તકલીફો ઉત્પન્ન થતી હોય અને વ્યક્તિને શારીરિક, આર્થિક, માનસિક ક્યાંક ને ક્યાંક કોઈક તકલીફો હંમેશા રહ્યા કરતી હોય, ત્યારે પણ વ્યક્તિને બુધ ગ્રહ વિશે જે અપમાર્ગ નામની વનસ્પતિની જળ આવે છે તેનું ધારણ કરવાથી પણ વ્યક્તિને રાહત મળે છે. સાથે સાથે બુધના યંત્રની સાથે તે અપમાર્ગની વનસ્પતિની જળની પણ પૂજા કરે છે, બુધ મંત્રના વિશેષ જાપ કરે છે. જેના માટે ઓમ બુ બુધાય નમઃ મંત્રનો જો તે નિયમિત રૂપે જાપ કરે છે તો પણ તે વ્યક્તિને વિશેષ લાભ મળે છે. અપમાર્ગની વનસ્પતિ જે છે તેને તેણે લીલા કલરના કપડામાં બાંધીને પોતાના ઓફિસમાં રાખે છે અથવા તો પોતાની બાજુ પર બાંધે છે તો પણ બુધ ગ્રહને લગતા શુભ પ્રભાવો વ્યક્તિને મળવાનું શરૂ થઈ જાય છે. આગળ આપણે વાત કરીશું શુક્ર ગ્રહ વિશે. શુક્ર ગ્રહ માટે કુલર નામની જે વનસ્પતિ આવે છે તેની જળને સફેદ કલરના વસ્ત્રમાં, સફેદ કલરના કપડામાં બાંધીને વ્યક્તિ પોતાની બાજુમાં ધારણ કરી શકે છે અને સાથે સાથે શુક્રનો જે મંત્ર છે ઓમ શુમ શુક્રાય નમઃ મંત્રના જાપ કરી શકે છે. સફેદ વસ્ત્ર વધારે જો તે વ્યક્તિ ધારણ કરે છે તો પણ શુક્ર સંબંધિત તકલીફો દૂર થાય છે. વારંવાર વ્યક્તિને પોતાના પતિ અને પત્નીના સંબંધોમાં અણબનાવ આવી જાય છે અથવા તો વ્યક્તિની જે સુખ સુવિધા છે તે દરિદ્રતામાં ફેરવાઈ જાય છે, ત્યારે પણ વ્યક્તિ આ જે ગુલર નામની વનસ્પતિ છે તેની જળને ધારણ કરી શકે છે, તેની પૂજા કરી શકે છે, તો પણ શુક્ર ગ્રહ સંબંધિત જે પણ તકલીફો વ્યક્તિના જીવનમાં આવતી હોય છે તે દૂર થાય છે. આગળ આપણે વાત કરીશું શનિના માટે. જે શનિ ગ્રહ છે, વ્યક્તિને વારંવાર પોતાના જીવનમાં સ્ટેબિલિટી નથી આવતી, પોતાના બિઝનેસમાં અપ્સ ડાઉન રહ્યા કરે છે, માનસિક શાંતિ નથી, કોઈ પણ તે કામ કરે છે, બહુ જ મહેનત કરે છે છતાં પણ તેને તે વિશેષ ફળ નથી મળી રહ્યું. વારંવાર પ્રયત્નો કરવા છતાં તેના જે પરિણામો છે તે વ્યક્તિને પ્રાપ્ત નથી થતા અને વ્યક્તિ ખૂબ જ પોતાના દરેક જીવનના કાર્યથી કંટાળી જાય છે, ત્યારે પણ એવું કહેવાય કે શનિ સંબંધિત તકલીફો વ્યક્તિને રહ્યા કરે છે.
ત્યારે જે શમીનું જે વનસ્પતિ છે તેની જળને પણ તમે પૂજા કરી શકો છો. શમીના વૃક્ષની તમે પૂજા અર્ચના કરો. સરસવના તેલનો દીપક શમીના વૃક્ષ આગળ કરવાથી પણ વ્યક્તિને શનિ સંબંધિત જે પણ તકલીફો છે તે દૂર થાય છે. આગળ આપણે વાત કરીએ તો રાહુ ગ્રહ એટલે કે વ્યક્તિ ચારેય તરફથી મુસીબતોથી ઘેરાઈ ગયો છે. વ્યક્તિના જીવનમાં વારંવાર અચાનકથી મુસીબતો આવી પડે છે અને વ્યક્તિને કંઈ જ સમજ નથી પડતી કે તેમાંથી કેવી રીતે બહાર નીકળે, વારંવાર તેના જીવનમાં આ શું ઘટિત થઈ રહ્યું છે. ત્યારે વ્યક્તિને જે ચંદનનું વૃક્ષ આવે છે તેની પૂજા પણ કરી શકે છે. સાથે સાથે ચંદનનું તિલક કરવાથી વ્યક્તિનો રાહુ ગ્રહ શાંત પડે છે. અને આગળ જો આપણે કેતુ ગ્રહની વાત કરીએ તો વ્યક્તિના જીવનમાં જે સ્ટેબિલિટી નથી આવતી, વ્યક્તિ એક જગ્યા પર નિયમિત ટકીને કામ નથી કરી શકતો અથવા તો વ્યક્તિને વારંવાર કોઈકને કોઈક અડચણ આયા કરે છે, ત્યારે પણ કેતુ સંબંધિત તકલીફો તે વ્યક્તિને રહેતી હોય છે. ત્યારે વ્યક્તિએ અશ્વગંધાનો જે છોડ આવે છે તેની પૂજા પણ કરી શકે છે અને અશ્વગંધા જે છે તેનું તે તિલક પણ કરી શકે છે. સાથે સાથે અશ્વગંધાની જે વનસ્પતિ આવે છે તેના કેટલાક પાનને પોતાની પાસે રાખી શકે છે, તો પણ વ્યક્તિને કેતુ સંબંધિત તકલીફો દૂર થાય છે. તો આશા રાખું છું નવગ્રહ વનસ્પતિ વિશે જે પણ માહિતી મેં તમને આપી છે તે તમને ચોક્કસથી ગમી હશે. નમસ્કાર.